જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે ગ્રેવીવાળું નવી જ રીતે લીલી તુવેરનું શાક. જો તમે આવી રીતના લીલી તુવેરનું શાક બનાવશો ને તો ઘરમાં બધા જ આંગળી ચાટી જશે તેવું સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો લીલી તુવેરનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં કુકર લઈ લીધું છે. હવે તેમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. અત્યારે તુવેરની સિઝન આવી ગઈ છે અને બજારમાં લીલી તુવેર આપને મળતી હોય છે. લીલી તુવેરનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેમાં મીઠો લીમડો એડ કરી દીધો છે, અડધી ચમચી જેટલી હિંગ, એક ચમચી હળદર, એક ચમચી જીરું એડ કરી દઈશું. હવે અહીં લીલી તુવેરનું શાક ટેસ્ટી બને તેના માટે અહીં મેં લીલી ડુંગળી લીધી છે. તમારે જ્યારે લીલી તુવેરનું શાક બનાવો ને ત્યારે શાકમાં તમારે લીલી ડુંગળી એડ કરવાની, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જેવું હોટલમાં લીલી તુવેરનું શાક મળે છે ને તેવું જ ઘરે બનીને તૈયાર થાય છે. તો તમારે સૂકી ડુંગળીની જગ્યાએ જો પોસિબલ હોય ને તો તમારે લીલી ડુંગળી જ એડ કરવી. લીલી ડુંગળીથી તમારી લીલી તુવેરના શાકમાં ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે સ્વાદ પ્રમાણે હળદર એડ કરી દઈશું એક ચમચી, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. મસાલા બધા ઉપરથી એડ કરવા જેથી તેલમાં બળી ન જાય અને શાકમાં ટેસ્ટ સરસ આવે તેના માટે અહીં મેં અડધી ચમચી ગરમ મસાલો લીધો છે તે એડ કરી દીધો છે. હવે ગ્રેવી સરસ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ટેસ્ટ સરસ આવે તેના માટે અહીં મેં આદુ મરચાં લસણની પેસ્ટ કરી લીધી છે તે એડ કરી દઈશ. અહીં તમે ટમેટાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે મેં સ્કીપ કર્યો છે. તમે ટમેટું પણ એડ કરી શકો છો શાકમાં. અહીં મેં ખાલી લીલી ડુંગળીથી જ શાકને છે તે વઘાર્યું છે. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે આપણી ગ્રેવી છે તે સરસ પાકીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીં મેં લીલી તુવેરના દાણા લઈ લીધા છે તે એડ કરી દઈશું. લીલી તુવેરના શાકમાં તમારે તેલનું પ્રમાણ છે તે ચડિયાતું લેવાનું છે, જેથી શાક છે તે સરસ બને.
હવે આપણે બે ચમચી જેટલું, બે મોટી ચમચી જેટલું પાણી એડ કરીને પાંચ વિસલ લગાડી લેશું, જેથી શાક છે તે સરસ આપણું તૈયાર થઈ જાય. તો અહીં બે મોટી ચમચી જેટલું મેં તેલ એડ કરી દીધું છે. તમે જોઈ શકો છો. હવે આપણે પાંચ વિસલ લગાડી લેશું, જેથી શાક છે તે સરસ બનીને તૈયાર થઈ જશે. એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો આ રીતે શાક બનાવવાનું, ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો પાંચ વિસલ થઈ ગઈ છે અને શાક છે તે આપણું સરસ ગ્રેવીવાળું બનીને તૈયાર છે. તમે આ શાકને પાઉં સાથે પણ ખાઈ શકો છો. લીલી તુવેરના શાકને તમે તુવેરના ટોટા પણ કહી શકાય છે. તો ગ્રેવીવાળું તુવેર લીલી તુવેરનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં લઈ લેશું શાકને. તો તમે જોઈ શકો છો આપણું શાક છે તે સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for my watching video.